વાગરા તાલુકાના પીપલીયા ગામે વિધવા મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર સામે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર વાગરા તાલુકાના પીપલીયા ગામે અરુણાબેન કાંતિભાઈ પરમાર નામની વિધવા મહિલા નાનકડી કેબિનમાં પાન મસાલાનું વેચાણ કરી પોતાના ઘર પરિવારનું ગુજરાન ચલાવે છે તેઓ ગત રોજ રાત્રિના દસ એક વાગ્યાની આસપાસ પોતાનું કેબિન બંધ કરી ઘર તરફ જઈ રહી હતી ત્યારે તેમના ફળિયામાં રહેતા લક્ષ્મણભાઈ રાઠોડ નામની ગાયો ભેંસો રસ્તામાં ચાલતી વખતે અડચણરૂપ થાય તે રીતે બેસેલી હોવાથી તેમને આ બાબતે લક્ષ્મણભાઈને કહેવા જતાં તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈ મહિલાને ગમે તેમ ગારો બોલી ઝઘડો કર્યો હતો અને તેમના હાથમાં રહેલ લાકડાના ડંડા વડે અરુણાબેનને પીઠના ભાગે બે ત્રણ સપાટા માર્યા હતા જેથી અરુણાબેને પોતાના સ્વ બચાવ માટે ગુમાગુમ કરતા નજીકમાં રહેતા જગદીશભાઈ રાઠોડ તથા ના હોય તુરંત જ આવી જઈ મહિલાને વધુ પડતા મારમાંથી બચાવી હતી આ સમય દરમિયાન ફળિયાના લોકો ભેગા થઈ જતા લક્ષ્મણભાઈએ મહિલાને આજ પછી જો મારા ધોળ બાબતે કશું કીધું છે તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી ત્યાંથી જતા રહ્યા હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરાયો છે